આપણે કોઈ પણ વ્રત હોય તો વ્રતમાં ખાઈ શકાય એવી આપણે સરસ મીઠાઈ બનાવી.
તો
મીઠાઈ બનાવવા માટે આપણે પહેલાં તો મલાઈવાળું દૂધ લઈશું. આપણે દૂધને સરસ ગરમ થવા દેવાનું છે અને એનો ઉફાળો આવવા દેવાનો. દૂધનો ઉફાળો આવી જાય ત્યાં સુધી આપણે એને ગરમ થવા દેવાનું. આપણે ઉફાળો સરસ આવી ગયો છે. એની અંદર આપણે પોણી વાટકી ખાંડ એડ કરી તળિયે બેહવા નથી દેવાનું, આપણે સરસ સતત હલાવ્યા કરવાનું.
આપણે આપણે
સરસ એકદમ ઉફાળો આવી ગયો છે તો આપણે એને ઉતારીને સાઈડમાં લઈ લઈશું.
નીચે આપણે એક આપણે પછી
લોયું મૂકીશું. આપણે મખાના એડ કરીશું. એમાં સાબુદાણા એક પોણી વાટકો આપણે અડધો કપ શિંગદાણા નાખીશું.
સાબુદાણા નાખીશું,
આપણે એને શેકી લેવાના છે. કોઈ પણ વ્રત કે તહેવાર હોય તેમાં તમે ખાઈ શકો છો. આપણે તૂટી જાય ત્યાં સુધી શેકવાના છે. આપણે એને નીચે ઉતારી લઈશું. આપણે આ શિંગદાણાને હવે ફોતરાને ઉખડી લેવાના છે. આપણે સરસ ફોતરા ઉખડીને કમ્પ્લીટ કરી નાખ્યું છે તો આને આપણે મિક્સરમાં કાઢવાનું છે. આપણે સરસ એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે તો આપણે આને ઘીમાં શેકી લઈશું. દેશી ઘી આપણે હવે બે ચમચી ઘી એડ કરી સરસ આપણે શેકી લેવાનું છે.
ચાર ચમચી નાખીશું.
તમને શીરો ન ભાવતો હોય ને ફરાળો કરવાનું હોય અને શીરો ન ભાવતો હોય તો આ રીતનો કરી નખાય, અને સાબુદાણાની ખીચડી ન ભાવતી હોય તો આ રીતનો બનાવી નખાય. આ રીતની રેસીપી બનાવજો તમે, મેં બનાવ્યું એમ તો પછી તમને સારી લાગે તો મને કમેન્ટ બોક્સમાં લખીને મોકલજો. અને કાલે હું બનાવું રેસીપી તો તમારા જે મનમાં હોય મગજમાં તો તમે મને કમેન્ટ બોક્સમાં લખજો. આપણે સરસ શેકાઈ ગયું છે. દૂધને ફૂલ ઉકાળીને રાખ્યું છે તો એ આપણે દૂધને અંદર એડ કરવાનું છે. આપણે ત્રણ એલાયચીનો પાવડર એડ કરીએ. એલાયચીના પાવડરથી સ્વાદ સારો આવે. આપણું ઘી બહાર નીકળી ગયું છે અને એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આપણું ઘી સરસ. તો આપણે ગેસને બંધ કરી દઈશું. બની ગયું ને એકદમ મસ્ત.
આપણે એમાં નાનો
થોડાક કાજુ નાખીશું, થોડાક થોડીક બદામ નાખીશું અને થોડાક આપણે એકદમ સરસ થઈ ગયું છે.
પિસ્તા એડ કરીશું.
આપણે આને હવે થોડી વાર ઠરવા દેવાનું છે. તો ઠર્યા પહેલાં આપણે એના પીસ પાડી દઈશું. આપણે સાબુદાણાનો પાક સરસ તૈયાર છે, એકદમ મસ્ત બની ગયો છે. આપણે સાબુદાણાનો પાક સરસ તૈયાર. તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે. એકદમ મસ્ત બની ગયો ને.